નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ હમણાં એક બસ પર ભયંકર આતંકી હુમલાના સમાચાર સામે આવી રહ્યા છે. શનિવારે બલુચિસ્તાનના લિબરેશન આર્મીના ત્યારે આતંકીઓએ પાકિસ્તાનના પશ્ચિમી પ્રાંત બલુચિસ્તાનના ત્યારે તુર્બત શહેરમાં એક બસમાં બ્લાસ્ટ કર્યો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે આ સિવાય બત્રીસ અન્ય ઘાયલ થયા છે. આ ઘાયલોમાંથી પાંચની હાલત ગંભીર છે. આ હુમલામાં ત્યારે એસએસપી રેન્કના વરિષ્ઠ પોલીસ અધિકારી અને તેમના પરિવાર પણ ઘાયલ થયો હતો. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે બળવાખોરોએ એસપી ત્યારે નિશાન બનાવનારા ઈરાદે બસ પર હુમલો કર્યો હતો અને હાલ ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. હુમલા બાદ બીએલએના ત્યારે પ્રવક્તાએ એક વિડીયો જારી કર્યો છે અને હુમલાની જવાબદારી સ્વીકારી છે. શનિવારે પાકિસ્તાનના પેશાવરના તલકના ત્યારે વિસ્તારમાં બે જૂથો વચ્ચે ગોળીબારમાં પાંચના મોતના થયા હતા. આ સિવાય અન્ય અન્ય ઘાયલ પણ લોકો થયા છે. પોલીસ જણાવ્યા અનુસાર આ મામલો પરસ્પર ત્યારે અદાવતનો છે. સ્તર પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે લોકો ફરાર છે તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.